Training સેન્ટર ખાતે આજે એક ભવ્ય અને પ્રેરણાદાયક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તાજેતરમાં વિવિધ તાલીમ કાર્યક્રમો સફળતાપૂર્વક પૂર્ણ કરનાર વિદ્યાર્થીઓને સર્ટિફિકેટ એનાયત કરવામાં આવ્યા. આ પ્રસંગે અનેક મહાનુભાવો, સ્થાનિક અગ્રણીઓ અને ભાવિ કારકિર્દી ઘડવા થનગનતા યુવાનો ઉપસ્થિત રહ્યા હતા. મહાનુભાવોની ઉપસ્થિતિ અને વિદ્યાર્થીઓનું સન્માન કાર્યક્રમની શોભા વધારવા માટે ડોક્ટર અમરિંદરસિંહ તેમજ પીઆઈ ઇન્ડસ્ટ્રીઝના સભ્યો, અભોર અને મંગળાદ ગામના સરપંચ અને ડીજે શાહ પ્રાથમિક શાળાના આચાર્ય ખાસ ઉપસ્થિત રહ્યા હતા. મહેમાનોના વરદ હસ્તે વિદ્યાર્થીઓને તેમના તાલીમ પૂર્ણ કર્યાના સર્ટિફિકેટ્સ એનાયત કરવામાં આવ્યા હતા, જે તેમના ઉજ્જવળ ભવિષ્ય માટે એક મહત્વપૂર્ણ પગથિયું બની રહેશે. સર્ટિફિકેટ મેળવનાર વિદ્યાર્થીઓના ચહેરા પર સંતોષ અને આત્મવિશ્વાસ સ્પષ્ટપણે દેખાઈ રહ્યો હતો.
Foundation skill training centre જંબુસરમાં આજ રોજ તારીખ 29/7/2025ના દિવસે જે વિદ્યાર્થીઓએ અહીંયાથી પાસ આઉટ કર્યું છે તેઓને સર્ટિફિકેટ વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ પ્રોગ્રામમાં પીઆઈ ફાઉન્ડેશનના હેડ ડૉક્ટર અમરિંદર સર અને તેમની ટીમ સાથે ભોદર ગામના સરપંચ અને ઉપસરપંચ તથા મંગળાજ ગામના સરપંચ પણ ઉપસ્થિત રહ્યા હતા. ડીજે શાહ પ્રાથમિક શાળાના પ્રિન્સિપાલ પણ આ હાજર રહ્યા હતા. અમે અહીંયા જે પણ વિદ્યાર્થીઓ 10 પાસ, 12 પાસ અને ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કર્યા પછી બેરોજગાર હોય છે તેઓને મફતમાં તાલીમ આપીએ છીએ અને તાલીમ આપ્યા પછી તેઓને સારી એવી કંપનીમાં નોકરી પ્રાપ્ત થાય એના માટે મદદરૂપ બનીએ છીએ. બસ એ જ. આભાર.